Aaj Ni Vat. એક સમયની વાત છે, એક માણસ હતો, એણે અજગર પાળ્યો હતો. એટલે એને ધીમે ધીમે અજગર નાનો હતો ત્યારથી એની સાથે રહેતો હતો અને બંને વચ્ચે સારી એવી દોસ્તી થઈ ગઈ હતી. એને અજગર ખૂબ વાલો હતો અને અજગરે આખો દિવસ વાલથી પ્રેમથી એના શરીરે ચીપકતો રહેતો, શરીરની ફરતે વીંટાય અને વાલ કરે. અને બસ આ માણસ એ અજગર સાથે ખૂબ ખુશખુશાલ હતો. એક વખત એવું થયું કે એને લાગ્યું કે અજગર હમણાં ઘણા સમયથી ખાતો નથી અને બહુ ઢીલો ઢીલો લાગે છે. તેણે એક અજગરને જાણીતા માણસને પૂછ્યું કે ભાઈ, અજગરને શું થયું છે, તમે કહી શકશો કે એ હમણાં હમણાં ખાતો નથી? એટલે એ માણસે તરત બીજો પ્રશ્ન પૂછ્યો કે હમણાં હમણાં અજગર તમને વધારે ચોટે છે, તમારા શરીર પ્રત્યે વારે વારે વીંટળાય છે? તો પેલા માણસે કહ્યું કે હા, હમણાં એની ફ્રિકવન્સી વધી ગઈ છે, એ થોડા થોડા ટાઈમે મારા શરીરની ફરતે આખો વીંટળાય છે. એટલે તરત જ પેલા માણસે કહ્યું કે ભાઈ, આ અજગરને તમે દૂર જંગલમાં ક્યાંક મૂકી આવો. પહેલાં તો ઓલા માણસને એવું થયું કે ના ના, મારો બહુ સારો દોસ્ત છે, હું એના વગર ન રહી શકું. એટલે પેલા માણસે એને સમજાવ્યું, જે અજગરને જાણતો હતો એણે, કે જો ભાઈ, આ અજગર છે એ ખતરનાક છે, એ તારો દોસ્ત હોય તે બરાબર છે, અત્યારે એ ઘણા સમયથી ભૂખ્યો રહીએ છે અને તારા શરીરનું માપ લઈ રહ્યો છે અને એ તને બધી બાજુથી માપી રહ્યો છે કે તને નીગળવા માટે એણે કેટલા દિવસની જરૂર પડશે ભૂખની અને તને આખો નીગળ્યા કઈ રીતે નીગળવો. એટલે એ કોન્સ્ટન્ટલી તારા શરીરનું માપ લેવા માટે તને ચીપક્યા કરે છે અને તને ખાતો નથી, એનો ઈરાદો છે તને ગળી જવાનો. Moral of the story શું મારા વાલા મિત્રો, આપણી જિંદગીમાં ઘણા માણસો એવા હોય કે જેણે આપણને આપણી સાથે મૈત્રી કરી હોય, દોસ્તી કરી હોય, આપણી સાથે રહેતા હોય, પણ ક્યારેક ક્યારેક સચેત રહેવું અજગરની જેમ કે ક્યારેક એ દોસ્ત જ આપણું નીગળવા માટે, આપણું ખરાબ કરવા માટે તૈયાર થઈ જાય. અને જ્યારે આવું થવા માંડે, આપણને ક્યાંક અંદાજો આવે ને, ત્યારે એ દોસ્તીને ખતમ કરી દેવી જોઈએ. ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.